વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના સેગવાના વેપારીના અપહરણનો મામલો. વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના સેગવાના વેપારીના અપહરણનો મામલો. નાણાકીય લેતી દેતી મામલે સેગવાના વેપારીનું કરાયું હતું અપહરણ. કારમાં અપહરણ કરી વેપારીને માર માર્યો હતો. બાકી નીકળતા 25,000 માટે અપહરણ કરી સેગવાના વેપારીને વડોદરા લઈ જવામાં આવ્યો હતો. વડોદરાના સોમા તળાવ પાસેથી સેગવાના વેપારીને તેના કાકાએ છોડાવ્યો હતો. સેગવાના વેપારીએ અપહરણ કરનાર વડોદરાના વેપારી પિયુષભાઈ પટેલ સહિત કુલ 5 સામે ફરિયાદ નોંધાવી હતી. શિનોર પોલીસે અપહરણ કરનાર વડોદરાના વેપારી અને એક મહિલા મળી કુલ બેને ઝડપી પડ્યા. શિનોર પોલીસે ત્રણ ઈસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Kunal Darji, YNN news, Shinor.
Subscribe now and press the bell icon. Never miss an update.